નમસ્તે દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આજે અમારા હરદેવભાઈ વિકમા છે અમારા કાર્યકર્તા છે એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયાને આપની વિરુદ્ધમાં વિડીયો બનાવો હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે ખેડૂત ક્યારેક ખોટું કરે નહીં હરદેવભાઈ મને જાણ કરી અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવા વાળા લોકોનું સ્ટીંગ ઓપરેશન કરવાનું છે આ વિડીયો ચાલુ રહે છે હરદેવભાઈ

ચાલુ રાખજો કેમેરો કન્ટિન્યુ બંધ નો કરતા હરદેવભાઈ પૈસા લેવા ભાઈ બધું લેવાય પૈસા લેવા જાય છે અત્યારે એમને ભાજપમાંથી મોટી ઓફર આવી છે આ એ ગાડી ઉપર બેસી ગયા છે જાય છે પૈસા લેવા મિત્રો આવી રીતે સત્તાની દાદાગીરી અને ગુണ്ടાગીરી હાલે છે ચુટડીઓમાં કેવા ખેલ હાલે છે એનું આ લાઈવ એક્ઝામ્પલ છે અને તો બધા આની નોંધ લેજો એ હું તો વિનંતી કરું છું જે રીતે પૈસાનો ખેલ ચૂંટણીઓમાં કેવી રીતે હાલે છે આમારા અરદીવભાઈ વિકમા છે આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો અને બંધ નથી અને એ હરદેવભાઈ આજે અમારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો ચાર કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે અને હું આવું બધું કામ કરવા માંગતો નથી એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવાવાળા જે કઈ લોકો છે એનો ભાંડો ફોરવામાં આવે હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે ભાઈ ગાડી ધીમી રાખતા ભાઈ ધીમી રાખો એકદમ ધીમી રાખો હોટલ ની નજીક આવે ત્યાં ધીમી રાખો ચાલુ રાખજો બંધ નહીં કરતા કેમેરા ગાડી ધીમે ધીમે આપી અને સીધી લઈ લેવાની છે લેફ્ટ આપણે ગાડી આ હોટલ આવી કેમેરા થોડા નીચે રખો નીચે કોઈ ખુશી છે

જાય છે ભાઈ હોટલ નો ગેટ બતાવો ને અહીંયા ગેટ છે અહીંયા રાખો આ ગેટ છે બસ બહુ ઝૂમ ન કરો આ હોટેલ માં કાર્યકર્તા ને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી રાખો કેમેરા આજુબાજુ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસા ખેલ ચાલુ થયો છે હરદેવ ભાઈ વિકમાં અમારા કાર્યકર્તા છે બહુ જૂના અને પીઢ કાર્યકર્તા કરતા છે ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબે થી યુટર્ન મારીને લાવો ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે આ હરદેવભાઈ આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે ત્યારે ને ત્યારે તમારે વિડીયો બનાવી લેવાનો એ વિડીયોમાં તમારે ગોપાલ ઇટાલિયા અને આમ આદની પાર્ટી પર આરોપ કરવાના અને જો તમારે તાલુકા પંચાયતની ટિકિટ જોતી હોય તો અલગ ભાવ છે તમારે માત્ર પૈસા જોતા હોય તો અલગ ભાવ છે તમે પોતે આમ આદમી પાર્ટી ને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે એટલે મિત્રો આવી રીતે આ તોડફોડ નું કામ થઈ રહ્યું છે અને એમાં આજે આપણે લાઈવ સ્ટીમ કરીએ આગળથી યુટર્ન બહાર લેજો મોટી જગ્યા ત્યાંથી મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે બહુ મોટો પૈસાનો ખેલ છે હવે આજે જોઈએ છે આ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે ભાઈ મારો યુટનાઇઝિંગ એક જ વખતમાં લાગી જવડાવો રેડી હવે શું કરજો પેટ્રોલ પંપની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા થોડાક નીચા રાખજો એટલે બારી થી તમે છે ને ભાઈ નેટારા પડ્યા ને એની બાજુમાં અંદર જવા દેજો હવે બરાબર મોટું અંદર રહે ને એમ એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડ માં આવી દોસ્તો હોટલ ની અંદર શું છે કેવું છે આપણે ધીમે આપજો હજુ બહુ વાર લાગશે જીતો આપણે કઈ જાણતા નથી પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો આવા લોકો ચૂંટણી લડવા ને જીતવા નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહીં તો શું કરશે એટલે ભાઈ કેમ એવું ઇશારો તો લાઈટ ચાલુ છે દોસ્તો જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદ છે એ લોકો ક્યારે રીતે

અરે ભાઈ ઓલી બાજુ થી અરે મારા શેઠ આ ખટારા પડ્યા ને ત્યાં આપણે જવાની વાત છે ક્યાં લઈ જાઓ છો તમે ભાઈ આ દિવાલ ક્રોસ કરીને દિવાલ ની ઓલી સાઈડ ખટારા પડ્યા છે ત્યાં લઈ લો ને યાર તમે એક વખત આઈડિયા આવતું ક્યાં કીધું આ આ દિવાલ પેટ્રોલ પંપ ની પછી જો આ ખટારા પડ્યા ને દેખાતા મેધીમે જાવજો ખતરારની પાછળ જાવજો એકદમ યુટર્ન મારો શાર્પ કટ મારો બરાબર છે પરફેક્ટ કટ મારો આ જાવ જ્યાંથી સીધું ન જાવજો એમ ને ઓલી બે બસની વચ્ચે જાવજો જાજુ ભલી બાજુ ગાડી પડી છે દે કેમેરો નીચે રાખો જાવજો સીધી જાવજો જાવજો વાળીને રાખો થોડો ખંતાઈ જાવ પડશે મારે તો મને વાળી જાય ને ઓલી ગાડીન પડખી ઉભી રાખી દીધી बस बस कैमरा नीचे रख दो भाई कैमरा नीचे रखो नीचे रखो एकदम बस मुकी दियो बड़ी कौन बुला हमें बात करे कौन भाई हले तो कहीं नहीं कहीं नहीं बस बस, बस कैमरा चालू रख दो कैमरा ने होटल ऊपर करो हैं चल नहीं हां बस गाड़ी की लाइट बंद है ना हां भाई ऊंचा ना करो कैमरा नीचे रखो नीचे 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 नीचे, नीचे। પેલી હોટલ તમે બતાવો મોબાઈલમાં માં આવશે હોટલ બતાવો ક્યાં છે આ જગ્યા છે સ્ટીમ હોટલ છે ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપડી ગાડી દબાઈ જાય નોર્મલ પાછી લઈ નોર્મલ બસ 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 હવે તમે ડાબી સાઈડે એ ઓલા ઉભા છો એટલે જરાક જોજો ખાલી એમ જ નોર્મલ ચાલવા હાથ નીચે રાખજો કંઈ ન આવે તો કઈ નહીં પડતું આવી ગયો તમે આ બાજુમાં બાજુ આમ રાખો બસ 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 રી ઓય હિન્દન ઓય કોય ના કોય કેબલ મિત્રો આ સ્ટ્રીમ ઓપરેશન આવી ગયો છે જો હમણા નહી નહી

का बोले वो तो नहीं है आज राकेश वाली गाड़ी भी फंस गई है दिक्कत आ रही है उनका

દર ચૂંટણી ની અંદર દોસ્તો જે પૈસાનો ખેલ હાલે છે જનતાને લૂંટી ને ચૂસી ને કરોડો રૂપિયા કમાવાના મંડળીમાં કૌભાંડ રોડ રસ્તાના કામમાં કૌભાંડ અહિયાં કૌભાંડ પછી એ કૌભાંડ કર્યા પછી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે કૌભાંડ ને ખુલ્લું પાડવામાં 아시아시아, 아시아시아시아시타시아시아시아시아시아시아시아시아시아시아

મિત્રો આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ મને નહીં થાય વાંધો નહીં ભલે મારા ખાલી રાખો મને આશા છે કે આ વખતે આ પૈસાનો ખેલ આપણે ખુલ્લો પાડી શકીશું દોસ્તો દરેક ચૂંટણીની અંદર ગરીબ માણસનું લોહી ચૂસે કેમેરા નીચે રાખ્લો પાય આવે છે તે બજાયો નો ફોન પકડીયો સાલે મિત્રો આ પૈસાનો ખેલ અહીંયા ચાલે છે જો અહીંયા તમે અહીંયા આડી ની પાછળ આજુને બેઠા છે કન્ટિન્યુ રેકોર્ડિંગ રાખ્યું છે જેથી કરીને જે સિટીમો કરો પછી ફંડું લાગે છે મિત્રો આ પૈસાના કરોડો રૂપિયાની કટકી ગવહન કરવાનો રોડના કામમાં ખાઈ જાય ગટરના કામમાં ખાઈ જાય તમામ સરકારી અબજો રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાણે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ઓલ્લો ભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો કે છે ત્યાં આવી જશે પૈસા લીધું આજી પે આને બસ એમાં એટલે અત્યારે જે હોય એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ લેવાની ને આગળ આવલી ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઊભી રાખી દેવાની બરાબર બે પાંચ હે પા આવતા જોઈએ તમને દસ પંદર મિનિટ થઈ ગઈ દોસ્તો પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની કોશિશ થઈ રહી છે આજે ચટણી પ્રચારનો છેલ્લો દિવસ છે

જો ઓલ ઉપર બેઠો છે જો ગાડી પડી ને એમાં હું બેઠો છું અંદર હા હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ આવે જોઈ લીધું છે બરાબર તમારે ઉતરીને બહુ દોડવાનું નહીં ટોળું ન થવા દેવલી સ્લોલી ત્યાં અને તમે તમને ક્યાં ઓળખે તમે આ બાજુ નહીં હાલો હમણાં હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠળ લઈ લો અને ત્યાં મારી ગાડી પડી ક્યાં લઈ લો ઠેઠ આમ લાવો એ નાનિયા ઉભા રહ્યા સાંભળો ધીમે ધીમે આવજો નાનિયા ઉભા રહ્યો નાન ઉભા રહ્યો નથી ગાડી નાનિયા ઉભા રહ્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે થી તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસા ખેલ માટે બહુ રાહ જોવી પડે છે અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છે કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હા જૂમ કરો આ ભાઈ બતાવો કોણ છે છોડો છોડો ભાઈ છોડજો છોડજો જૂમ આઉટ કરી દીધું જૂમ આઉટ કરી દીધું આઉટ કરી આઉટ કરો

હવે આવવા જોઈએ એવું મારું પૈસા લઈને જાય પૈસા લઈને પૈસા લઈને અંદર

વાહ મિત્રો પૈસાનો ખેલ જોવો તમે આગલા દિવસે ગાડીમાં પૈસા પૈસા છે છે અને બોલાવી બોલાવીને હવે આ હરદેવભાઈ વીક વીકમાં જેને એકને ફોન આવ્યો આવા જ આવે છે ને બરાબર હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એને મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી અને કેટલા કરોડો રૂપિયા

આ બધા હોટલ બતાવ પૈસા નો ખેલ હાલે છે આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે છે આવવા આ પૈસા પકડી રાખો

છે પૈસા આપવા માટે અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો એને બે લાખ રૂપિયા આપ્યા છે અને ખેલા હોટલ માંથી હાલે છે અત્યારે પૈસા આપી અને આમ આદમી પાર્ટી ના વિરોધમાં જે હોય કહી દે હવે હા એ તો બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારે મહા મંદિર પરથી તમારે રાજીનામું આપવાનું છે દોસ્તો આ પૈસાનો આ જોવા આ જગ્યા આ ધંધો ચાલે છે આની અંદર કાર્ય કરજે ને ઘડીક ખમો અમે ઘડીક ખમો સારો ભાઈ આ અહીંયા બોલાવી બોલાવીને પૈસા નું વિતરણ હાલે છે દોસ્તો એક બાજુ ખેડૂતો નાપવા માટે પૈસા નથી ગરીબો ના પૈસા નથી ને અહિયાં બે બેન પાંચ પાંચ લાખ રૂપિયાનો દોસ્તો સોદો હાલે છે જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો ઓકે